મોટો જે મળી જાય ને તો મેળ પડી જાય.
હા હા.
કેમ પકડો ગાઈસ આને? નહીં ગાઈસ, આ મુખિયા નથી.
મુખિયા કહેવાય હો ભાઈ આને તો. દાંડર કળસલો કાઢ્યો છે મિત્રો. વાહ વાહ.
જોઈ શકો છો, આ તો નાના
કળસલો કાઢ્યો. કેવડીક છે? કેટ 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 કલેજા. અરે અરે, ઉભો રહેજે ભાઈ, ઉભો રે. લાવ્યો હો તું, લાવ્યો તો કીધું એમ કર્યું દે.
ગાઈસ, આ તો નાની એવી છે હજી. મોટો જે મળી જાય ને તો મેળ પડી જાય.
હા હા.
કેમ પકડો ગાઈસ આને? મારી માટે કેમ પકડો તો લાંઘા કૂતર.
લાંઘા પકડી લે.
લાંઘા તો પકડવામાં બીક લાગે છે ગાઈસ.
જરીક ધોઈને પછી લોક મારીને.
કૂતે લઈને કાંટા હવે બળ કરે.
પાણી તાર પગ પર કે પાણી જરૂર.
મુકાઈ જાય. ગાય નાની કેટલી છે તો આમ કરે, મોટી હોય તો જોઈ શકો છો. આનું માન નાખવાનો છે.
એટલો પ્રો પ્લેયર છે તો એને કસલે કળસલાને પકડી શકતો ને. પકડ પકડ મારા ભાઈ, પકડ.
પકડી તો લે. મતલબ એની સાવી દેવાની છે ને તે હતી ગઈ છે.
હા, એમ કરીને ભાંગી નાખ.
ભાંગાવા તો જોઈએ ને, કઠણ છે.
લોક મારી દે ને, નકર ભાંગે નહીં તો. બસ હવે મસ્ત બતાવું.
ગાઈસ, આ જોઈ શકો છો, હવે એની રીતે રીતે ભાગી જશે. ને આપણા અરવિંદભાઈ એમ કહે છે કે તમે બતાવો. આ જો એની રીતે રીતે કાં જાય છે. જાઓ જાઓ, અરવિંદભાઈની પરથી જાઓ તમે તારે. જાઓ જાઓ. બહુ આયડું થશે ને તો માર દે આને ગાઈસ. જો છો, હજી હજી મને કરડવાની કોશિશ કરી છે. મારે કોની પર કેસ કરવો?
એ તારી પર કેસ કરવા માંગે.
ગયો ગાઈસ હવે તો.
હવે એનોડી મુખ્ય લગભગ આવીએ વેલા મોડે, તારું મર્ડર કર.
આવી જાય ને તો મેળ પડી જાય ગાઈસ. તો ફોન પકડું.
હવે કેમ પકડું વાળી મારી પછી તો તને ખબર તો છે. અરે અરે ભાઈ, શું વાત છે!
જો જો મિત્રો, જો.
ખાલી ઓલી દાંતેડીથી ઓલું કરતે, દાંતેડીથી. મુખિયાને પકડ્યો હવે, મુખિયાને. અરે.
નહીં ગાઈસ, આ મુખિયા નથી.
મુખિયા કહેવાય હો ભાઈ આને તો. દાંડર કળસલો કાઢ્યો છે મિત્રો, જોઈ શકો છો કેવો રોહિત કળસલો કાઢ્યો. કાયગા પકડાઈ ગયો રોહિત, એ તો મોટો તો.
ગાઈસ, આ થોડોક બીમાર લાગે છે.
બીમાર.
નહીં, તાવ આવી ગયો હે ને.
એવું જ લાગે છે મિત્રો, કેમ કે અહીંયા બહુ છે ને તાકાત મને નથી બતાડી.
ઈ જ કમ તાકાત નથી બતાવી રોહિત, જોઈએ એમ કેસલો છે એમ તાકાત નથી બતાવી. હવે તો લાંઘા ઉષા કરીને બતાવજો ભાઈ, લાંઘા ઉષા કરીને જોવો જ પડશે. એમ નહીં, આમ બતાવ ને મસ્ત.
લાંખા ઉસાઈને રીતે કરો ભાઈ. જો મિત્રો.
હવે આમ હાથમાં પકડીને બતાવ ને.
જો.
વાહ વાહ.
જોઈ શકો છો, આ તો નાના નાના છે મિત્રો હજી.
હજી બતાવશું આપણે, પાછા આવીશું ને.
આપણે આવવાનું જ છે મિત્રો હમણાં.
તો તો મરવાના છે. ફાઇનલી.
મિત્રો, બીજી તો એક ચેક કરું છું. અરુણભાઈ, તમે આને જે કામ પકડી રાખો ને, આ મને આવે છે તો ખાઈ જશે.
Okay okay.
ના મિત્રો, બીજો નથી, એક જ છે. અરુણભાઈ, તમે કેમ આગળ જાવ છો?
અબે એ ક્યાં હો રહા હૈ? જોઈ શકો છો મિત્રો, કેવી મોટી કેસલો કાઢ્યો. ઓહો, વાહ વાહ.
હા મિત્રો, મને બેઠી જવા દો ઘડીક તો. અહીંયા છે ને સાફ કરી નાખ્યો છે મને.
અરે.
જોઈ લો મિત્રો, આ નાના નાના છે. મજાક કરું.
હવે તો મારે તને મારવો પડે હવે, નાનું કીધું હોય તો.
જો મિત્રો, રોકાવ, તમને પાણી છે ને સાફ કરીને તમને બતાડું.
અહીંયા આવી જરૂર પાણી. હવે તો રોહિત, હવે તો તારે હવે તો હવે આનાથી તો પછી લડી લેવું એમ હાલે નહીં.
નહીં ને મિત્રો, ઓલે દાણ હું આવ્યો છું ને ત્યાં આજથી મોટા મોટા મળ્યા હતા. આપણો બસ્તો.
કોઈ ભાઈને ખાડી ગામમાં હોય તો કહેજો, કોમેન્ટ કરજો, તો અમે આવીશું.
તમને કઈ પકડાતા હોય તો અમને જરી કહી દેજો મિત્રો.
હા.
હવે પૂગી જશું.